એ સાચા અર્થમાં એ મસીહાઓ હતા. અનેક પ્રકારના જે ગરીબ બીમાર વ્યક્તિઓ હોય એના માટે પણ એ ઈલાજ હતા. જેના પણ ભયંકરમાં ભયંકર કોઈ વ્યક્તિ બીમાર હોય એના પર હાથ મૂકે તો એક મસીહાની જેમ એનું દુઃખ દર્દ થઈ જતું હતું. આવા બિરસા મુંડા અને સમગ્ર રાષ્ટ્રના માટે, દેશના માટે, દેશ અખંડ રહે એના માટે એ ચિંતિત હતા અને અંગ્રેજોને આ દેશમાંથી ભગાડવાનું કામ આદિવાસી જનનાયક બિરસા મુંડાએ કર્યું છે. એટલે ફક્ત આદિવાસીના જ નેતા નહીં, સમગ્ર રાષ્ટ્રના નેતા તરીકે આજે પ્રસ્થાપિત થઈ ચૂક્યા બિરસા મુંડા. તો એવા બિરસા મુંડાની જન્મજયંતિ આજે ડેડિયાપાડા મુકામે અમારા મહેશભાઈથી માંડીને નેત્રંગ મુકામે, સોરી, ત્યાં પણ સરકારી કાર્યક્રમ થયો, ત્યાં બીજા આપણા બધા કાર્યકર્તા હતા, એટલે થોડું મારે પણ ત્યાં જવાનો પણ આ કાર્યક્રમ નથી જઈ શક્યો. પણ આજે નેત્રંગ મુકામે આજે બિરસા સેનાએ જે બીડું ઝડપ્યું છે કે આ જે વાત બિરસા ભગવાનની વાત જન જન સુધી પહોંચાડવાની, ગામે ગામ સુધી પહોંચાડવાની, એની વિચારધારા સાચા અર્થમાં અમલ મૂકવાની વાત લઈને અભિયાન લઈને ચાલે છે. એ લોકોએ સુંદર પ્રકારનું જે આયોજન કર્યું એમાં હું આ વિસ્તારના આગેવાન, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને સાચા અર્થમાં આદિવાસીના હક અને અધિકાર માટે લડનારા છોટુભાઈના સુપુત્ર મહેશભાઈ વસાવે છોટુભાઈના અધૂરા સપના પૂરા કરવા માટે આગળ વધી રહ્યા છે. તો અમે એક સુંદર પ્રકારનો કાર્યક્રમ કર્યો. સાચા અર્થમાં આ ભરૂચ જિલ્લાના સ્થાનિક લોકોને ન્યાય મળે. આ જે મોટા મોટા ઔદ્યોગિક એકમો જે છે એમાં પછી જીઆઈડીસી ઝઘડિયા હોય કે પછી ખાણ ખનીજ કોરી ઉદ્યોગ હોય કે રેતી ઉદ્યોગ હોય, એમાં ભરૂચ જિલ્લાના લોકો, ઝઘડિયાના લોકોને પ્રાયોરિટી મળે, હક ને અધિકાર, એના માટે પણ આવનારા દિવસોમાં કામ કરીશું. આવનારા દિવસોમાં લોકોને કઈ રીતના રોજગારી મળે, આદિવાસી કઈ રીતના બે પૈસા કમાય, કઈ રીતના એમનું જીવન સુખી થાય, એ એંગલથી આવનારા દિવસોમાં અમે લોકો બધા કામ કરવાનો છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે લોકો અમને સહકાર આપવાના છે. અને જે બિરસા મુંડાનું જે અધૂરું સપનું છે અને દેશના પ્રધાનમંત્રી જે રીતના ગરીબોના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે, એ એમનું સપનું જે છે દેશના પ્રધાનમંત્રી અમે પૂર્ણ કરીને બતાવીશું. અને આ પ્રસંગે ખૂબ સુંદર આયોજન કર્યું છે, એ આયોજકોનું હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવનારા દિવસોમાં આપણે બહુ સાથે મળી, આવનારા દિવસોમાં બધા સાથે મળીને એક વધુ તાકાતથી આગળ વધીશું અને સમાજનું કામ કરીશું. જય હિન્દ, જય બિરસા મુંડા.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.